ઘણા બધા આવા ગીતો ગાઈ શકાય, પણ જેના નામ ઉપર મળ્યા છે એટલે બે કડી કે Devayat bodar ના એ જ Devayat bodar ના. આહા, નામ લઈને કંઈક હયામાં વાઇબ્રેશન આવે, અદ્ભુત. હું તો એવું વિચારું છું મામા, હિન્દીમાં મારે આખી આ વાર્તા કરીને મૂકવી છે, એટલે મારો દેવાયત ગુજરાત પૂરતી નહીં, આખું વર્લ્ડ ઓળખી શકે કે દેવાયત બોદર શું છે, એવી મારી ઈચ્છા છે કે હિન્દીમાં કરવી છે. નોટા ડાંગરની હમણાં મેં આખી વાત હિન્દીમાં કરી કચ્છમાં. હા, એટલે ઠેઠ આ જરૂરી છે, આ ઝરણા બધે પૂગવા જોઈએ. હા, લે તઈ અમે એસા હૈ, હમકો થોડા થોડા આવડતા હૈ. હા હા, પણ કે Devayat bodar ના એ જી સપને આવી એની rajputani Ben, ભાઈ તારાને તો સરગની ગાદી અને મારાની હાવ બરબાદી. હે મારા ભાઈ, હે જીભના માનેલા, તારા દીકરા ઉગાને સ્વર્ગની ગાદીએ બેહારી દીધો ઇન્દ્રને ઠપાટ મારીને, અને મારો નવઘણ ઢોરા ચારે. આયરે વિવેકથી જવાબ આપ્યો, આયરો ને તું, એ જી આયરો ને તું એ ઓળખશો બેની, હવે તને વધુ શું બોલું વાત, એવું જે દી આવી છે ટાણું, હું તે દી એને દઈશ જુનાણું. અને વખત આવીને ઉભો રહ્યો, નવઘણને ગાદીએ બેહારી દીધો. વર્ષો વયા ગયા, આયરાણી બુઢા થયા અને એ હુતા હુતા વિચારતા હતા કે મારો ઉગો બચપણમાં કપાઈ ગયો, ક્યાંક અવળી ઉનીમાં નહીં ગયો હોય ને. અને એ વખતે સપનામાં આવ્યા પાછા રાજપૂતાણી, શું કીધું? આય રાણી તું, કે આય રાણી તું એ જી થાશમાં દુખી, તારો ઉગો માણે સાથ, અને આયા સુની નથી સ્વર્ગની સીમો, કારણ કે ભેળા વાલબાઈ ને ભીમો. સુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. Devayat bodar ના એજી સપને આવી એની રાજપૂતાણી બેન, તારાને તો સ્વર્ગની ગાદી, મારાની હાવ બરબાદી. જય હો.
જય હો. હવે હા, જય હો. હવે હા, જય હો. હવે હા, એ હા, યાર હા. આહા, સુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. અને હવે મહાદેવે એની એજી માળામાં પહેર્યો તારા માથા ઉગાનાનો મેર, તે દુણો નસો એને એવડો લાગ્યો કે નથી લોટો ભાંગનો માગ્યો. Devayat bodar na એજી સપને આવી Eni rajputani Ben, તારાને તો સ્વર્ગની ગાદી, મારાની ખાવ બરબાદી, તારાને સ્વર્ગની ગાદી, મારાની. હા હા, પૂજ્ય બાપુને, પૂજ્ય મોરારી બાપુને મેં આ ગીત સંભળાવ્યું. બાપુએ એમ કીધું, બાપુ તો બધાને સાંભળે, પણ એક હું મારો હરખ વ્યક્ત કરું છું. પૂજ્ય બાપુ કે મેં રામાયણ, આપણે રામાયણ તુલસીદાસની વાંચી એટલે રામાયણના પાત્રો આપણે સામે બધા દેખાય, રામ, લક્ષ્મણ, જાનકી, બધા પાત્રો. મહાભારત વાંચીને એટલે આપણને મહાભારતના પાત્રો દેખાય, ભીષ્મ પિતા દેખાય, દ્વારકાધીશ દેખાય, પાંડવો દેખાય, કૌરવો દેખાય. બાપુ કે મેં ઉગાને જોયો નથી, પણ આ ગીત આખું સાંભળ્યું ને તો 1000 વર્ષ પહેલાનો ઉગો મારી નજર સામે રમવા માંડ્યો છે એવું મને દેખાયું. પૂજ્ય બાપુએ કીધું, મારો હરખ વ્યક્ત કરું છું એટલે કે હા હતા મોઢે એ જે હાલિયો રે અમાણા આયરુનો કુળ બાણ, તા તો ધન છે તારી માત ઉગાજી, એવી ગગનમાંથી લોભ તું ગાજી. દેશભક્તિની એ જી દાજમાં ઉગાને મીઠડું લાગ્યું મોત, ઈ ઉગાને યાદ જો કરશે તો દેવોનો દિન સુધરશે. આ ઉપમા અઘરી છે હો થોડી, પણ મેં એવું સાંભળ્યું છે કે બીજા માટે ખપી જાય, ધરતી માટે બલિદાન આપે ને એ શિવ છે, શિવનું બીજું રૂપ છે, એવું શાસ્ત્રમાં ક્યાંક છે. એટલે મને ટેકો મળી જાય કે આ કહેવામાં વાંધો નહીં. હા, ઉગાને યાદ જો કરશે તો દેવોનો દિન સુધરશે. પણ છેલ્લી કડી આયરોની જવાબદારી આવી જાય. શું કે પારકા ગાડા એજી પ્રાણ આપે અને રાને આપે લઈને રાજ, એવા જોવા કુળ આયરના, આ કાંઠે આવે નીર હાયરના, એવા જોવા કુળ આયરના, આવે તટ નીર હાયરના, Devayat bodar na એજી સપને આવી Eni rajputani Ben, હારાને તો સ્વર્ગની ગાદી, મારાની ખાવ બરબાદી. આ આહેરો અસ્મિતા અને એકતા એ લોગામાં જે 5 ચિત્રો છે, 5 ફોટા છે, એ સમગ્ર ભારતની અસ્મિતા છે. Devayat bodar હોય, રામબાઈમાં હોય, અમરમાં હોય, ભોજા મકવાણા હોય, કે જેનાથી આખા ગિરનારમાં 33 કરોડ દેવતાઓ છે, પણ ભવના તળેથી જેનાથી રૂડી લાગે એવા મંગળનાથ બાપુ હોય. પેલા માણસ આ જેવી તેવી વાત નથી. લાખીમાં વાડોતરા મને કહેતા હતા કે મારે આંખું નહોતી, મને કાંઈ ખૂજતું નહોતું, પણ મંગળનાથ બાપાની પાસે ગયા નામ ખાલી બાપાએ ઊંચો હાથ કર્યો અને જે પોતે પ્રજ્ઞા ચક્ષુ હોય પણ લાખીમાને દુનિયા દેખાડી દીધી કે આ દુનિયા જોઈને ભજન કરવાનું છે ભલા માણસ. હા હા હા. અને લાખીમાં એટલે બીજા અમરમાં છે હો, દર્શન કરવા જાયજો વાડોતર, તમે તો સમાજ છે એટલે જાઓ, પણ જે ભજનનો આખો એક એનો રોટલો, એનો આવકારો, એની સરળતા.
આ બધી અસ્મિતાઓ છે. અને એટલે જ મને કહેવાનું મન થાય, ચાવડા નામ યાદ આવ્યું, સરપંચ અમારે ખીમ્મામાં પણ ચાવડા ને અહીંયા, એટલે ખીમ્મામાં બોદર મને કહેતા હતા કે અમારા સરપંચ છે અહીં ભાટિયા, એટલે મને યાદ આવે છે આખી વાત, આખા પ્રસંગો મેં કીધું એમ ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાવ સ્વર્ગમાં પૂગવાની નિહાણી થાય. અમે સંક્ષિપ્તમાં આખી વાતો અત્યારે કરી છે, નથી આવડતું એમ નહીં. આખી વાર્તા દેવાયત બોદરની માંડું જૂનાણેથી નવગણથી લઈને તો એક વાર્તામાં અમે રાઉન્ડ પૂરો કરી શકીએ, પણ એટલું ન કરાય, અમારો અવિવેક કહેવાય, કારણ કે તમારે ધંધો હોય પછી અમારે હોય, એટલે સંક્ષિપ્તમાં કહી છે. પણ હોરઠમાં હડતાળો ફર્યો ને અમે વર્તવા આવેલ વીર, સજન ખેરું ખેરું થયા એક વાડેજા વચ, કો મરધર કો માળવો કો હોરઠ કો કચ્છ. જેને કહેવાય પોતાના પોતાના પંડને જેને કહેવાય માણા પરા કરવા માંડા, એવો દુષ્કાળ જેથી આ ધરતીની માથે પડ્યો, માણાની હેંજા વહી ગઈ. જ્યારે વરસાદનો દુષ્કાળ ધરતીની માથે પડે ત્યાં સુધી વાંધો નથી, પણ માણસના હૈયામાં પ્રેમ, કરુણા અને દયાનો દુષ્કાળ પડી જતો હોય છે તો અહીંયા પરમાત્મા આગો વયો જતો હોય છે. એવો દુષ્કાળ પડી ગયો આ સોરઠની ધરતીમાં. અને એમાં વાટાવદરનું પાદર, 18 વર્ષની આયરની દીકરી, નામ તો એનું અમરબાઈ હતું, પણ પછી એમને રામને બહુ ભજતા, આજ રામનવમી હે ને, રામનું બહુ રટણ કરતા એટલે રામબાઈ નામ પડી ગયું. જહાપા ચાવડાની દીકરી પાણી ભરીને વહી આવે ધીરે ધીરે, પોતાને આણું તેડવા માટે આવ્યા છે હારવેલ. અને એમાં દુકાળિયા જેને કહેવાતા હોય, પ્રેત જેવા થઈ ગયેલા બાળકો, મા બાપે તડછોડી દીધેલા, ખાવા ધાન નહીં એક વખત તો એવું આખું ટોળું જે ગામમાં જાય ત્યાં પાણા મારે છોકરાઓ, ભાગી જાવ મારા ગામમાં વરસાદ વયો જાય, પાણીના તળ ઊંડા વયા જાય. આવી માન્યતાઓ હશે તે વખતે. એટલે હારવાર શિક્ષણ પણ અત્યારે આ વડીલો શિક્ષણની વાતો કરતા એ જરૂરી છે. એટલા માટે શિક્ષણ છે એ દિશા આપે છે સાહેબ, સંસ્કાર હોય તમારી પાસે તો. એટલે પાણી ભરીને દીકરી વહી આવે ને એમાં છોકરાને ધક્કા મારે બધા, કોઈ પાણી આપે ને અમને ખાવાનું આપો તો કાંઈ નહીં, મારો બાપુ અમને પાણી કોક પાવ, અમને કોક પાણી પાવ. એમાં હડીફ કાઢીને છોકરું એક પગમાં પડી ગયું, બેન અમને પાણી પાવ. માં, 18 વર્ષની દીકરીને માં કીધી, કારણ કે તરદાર તડકો છે અને છોકરાને ખબર નથી રહેતી કે આ કોવડી દીકરી, માં અમને પાણી પાવની માં. પણ માં કહેતાની હારે તો જેને કહેવાય છે હૈયાની માલિકો કંઈક જુદો હેરડો પડી ગયો. બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે, વીજળી થઈ ગઈ ભાઈઓ. અને આમ માથેથી બેડું ઉતારીને ખોબામાં ખોબો છોકરા મીંડ્યા વાળવાને પાણી પીવરાવા માંડી દીકરી. એક ચાવડા કુળનું નહીં, આયર સમાજનું નહીં, પણ સમગ્ર ભારત વર્ષનું ગૌરવ લઈ શકે. એટલે હું રાયડું નાખીને કહું, મધર ટેરેસાના નામનો ભલે આખા વર્લ્ડમાં મધર્સ ડે ઉજવાય, પણ કાંઈક એવું ઊભું કરો કે રામબાઈના નામનો અને અમરમાના નામનો મધર્સ ડે ઉજવાય. એણે બહુ પહેલા કરી બતાવ્યું છે, એટલે અમે રાડું નાખી છે આ બધી.
હા, અને પાણી પાતા જોઈ ગયા માણસો ને ઈર્ષાળુ માણસો એ વાતું આમ છે ને તેમ છે ને આ દુકાળિયાનું પાણી પાઈને આપણા વાયુના તળ ઊંડા વયા જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય ને. ગામના મુખી આવીને કીધું, બેન દીકરી એને પાણી ન પાવાય, એ માન્યતા હશે એ વખતે એવી, પાણી ન પાવાય, આપણા વાયુના તળ ઊંડા વયા જાય, 2 વર્ષ વરસાદ મોડો થાય અહીંયા, રેવા દે, હવે પાણી ન પાતી હોય ને કર, પછી હું આ ગામમાં તને રેવા નહીં દઉં. ગામનો મુખી એમ બોલ્યો, હાથ જોડીને ઊભી રહી આયરની દીકરી, જહા ચાવડાની દીકરી, હે મુખી, હે મુખી બાપા, આ છોકરાને પાણી પાવામાં કઈ તળ ઊંડા, આ તો પુણ્યનું, અરે પુણ્યનું નથી, આ પનોતી કહેવાય. પનોતી બેસી જાય આપણા ગામની માથે, પશુ પંખીને કહીને પાણી કે સારો નહીં મળે. આ પનોતી છે, ગામો ગામ ફરે છે આ ટોળું છોકરાઓનું, આને દુકાળિયા કહેવાય. બાપુ, મુખી બાપા, આ દુકાળિયા તમે કયો છો એ આ ગામના ભાણેજ હોય, તમારા ગામના ભાણેજ હોય આપણા ગામના, તો એને પાણી પીવરાય? તો કે હા ગામના ભાણેજ, પણ આ થોડા ગામના ભાણેજ છે, ગામના ભાણેજ હોય તો પીવરાવે, પણ આ દુકાળિયા છે. કે તો આજથી આ બધાય બાળકોની માં રામબાઈ છે, આ મારા બાળકો છે, હવે એમાં બીજું કોઈ આવે નહીં ભલા માણસ. અને હાથમાં જોડી લઈ લીધી છે. 18-20 વર્ષની દીકરી ઉપર કેવા કેવા સમાજે ઘા કર્યા છે કે જેને ગામ છોડી અને વવાણિયામાં જવું પડ્યું હોય છે. એ તો આવે જ ઘરના ઘા, જેની ફરમ ફટકેલી હોય એને ચૂલે ચડવું પડે, બાકી આવડ અલબેલી એને કોઈ પૂછે નહીં. કાગડા હાંજ હવાર પેડે નીકળી જાઉં ને હાંજ પેડે કેટલાના ગાળિયા કરીને ઘર ભેળું થઈ જાઉં, એને કોઈ દી કાંઈ તકલીફ નથી પડવાની. પણ અડાફીડ જીવવું છે, સમાજ માટે કંઈ કરવું છે. તમારા સમાજમાં કોઈ સારો માણસ હોય, 5 જણા બીજા સમાજના તમારા સમાજના માણસને પૂછવા આવતા હોય ને, તો હવારમાં જઈને પગે પડજો કે અમે નથી કરી ગયા, એ તમે કર્યું છે કે બીજી જ્ઞાતિ તમને પગે લાગવા આવે છે. આટલો પોરહ રાખજો, એ વજન ઉપાડતા શીખી જાયજો. એટલે હું ચારણ તરીકે આવ્યો એટલે મારે આ કહેવું જોઈએ. અને એ પરંપરા રામબાઈમાં એ ઉજળી રાખી. હમણાં અમને મામા કહેતા હતા, નરેશ મામા જોતા હતા ત્યારે કે રાજચંદ્ર બાપુ એ વખતના મહાત્મા ગાંધીના માનસ ગુરુ, અને એમના કોઈ ગુરુ હોય, એમણે જે કોઈ ગુરુ માન્યા હોય તો વવાણિયા રામબાઈ માને ગુરુ માન્યા હતા ભલા માણસ. અને રામબાઈમાં વવાણિયા ગામ એટલે આયર સમાજ માટે ગૌરવ કહેવાય. મહાત્મા ગાંધી ત્યાં 2-3 વાર મુલાકાત લઈ આવ્યા છે ભલા માણસ, જેને રાષ્ટ્રપિતા કહેવાય. રાષ્ટ્રપતિ થઈ શકાય પણ રાષ્ટ્રપિતા થવું અઘરું છે. એ ગાંધીજી એની મુલાકાત લઈ આવ્યા. આખું વિશ્વ જેના નામનો દિવસ ઉજવતું હોય ગાંધીજીના નામનો, એ પણ વવાણિયા મુલાકાત લઈ આવ્યા છે. એટલે મને અહીંયાથી છેલ્લે પછી આપણે આગળ મોજ આવશે ત્યાં સુધી મને પણ થોડો પોરો હું ખાઈ લઉં, 1.5 કલાક ફીટ થઈ ગઈ છે અને હજી થોડીક મિનિટો વહી જાય એનું એ વધારાની, એટલે મારે એક નાનું એવું જીવ છે. એટલે પણ એની પહેલાં હું યુવાનો માટે એક સપાખરું ગાઈ નાખું, કારણ કે આજે બધાય બહુ સાંભળે છે.
હા, પણ મારી ભલામણ થોડીક આ માનજો, કોની પાસે બેહવું, કોની હારે રહેવું, કોનો આ એઠો માવો ખાવો ને એ ધ્યાન રાખજો. તમને 2-5 દિવસ સુધી હારા વિચાર ન આવે ને માથું ફેર્યા કરે ને તઈ મામા ભાવેશ મામા એમ માનું કોકના હાથની કોકના મોઢાની એઠી ફાંકી ખવાઈ ગઈ હોય છે એવું લાગે. એ વિચારવું મારે કે મામા વિચાર કરવો તમારે કે કોનું એઠું ખવાનું છે, કારણ કે એની અસર બહુ થાય છે એઠું ખાવામાં. એની વાત વચ્ચે કહી દઉં, નાનકડી વાત છે ના, એ પછી તમે અંદરો અંદર ઘા કરી લ્યો, એ મારે કાંઈ નથી જોવાનું. પરબારી પાઘડી પહેરાવી દો, હું તો જનરલી વાત કરું છું. આમાં મામા ડાયરો પાસે એકાબીજા ઉપર પાઘડીઓ નાખી દે, પાછા બંધ બેથી પાઘડી અમારે મુકેશ કી એમ પ્રથમ ને અરુણ છે. એટલે પણ હું આ વાત તમને આ નાનકડી યાદ આવી એટલે હવે કહી દઉં. મહાભારતનું યુદ્ધ થવાનું હતું. જો હું ટૂંક ટૂંકમાં એટલે વાતો કરું છું કે પ્રસંગ માંડું તો હલવાઈ ન દઉં, એ ખબર છે મને, પણ સમય પ્રમાણે બધું એટલે થોડો ઘોળ થાય એટલે વચ્ચે ગાતો રહું, વિષયાંતર થયા કરે એટલે થોડું હકળ ડખળ રહીએ, નકરું જમાવી દઉં. આગળ 1 કલાકની એવી વાર્તા માંડું કે તમને ઊભા થવાનું ભૂલવી દઉં, પણ એ તો પછી ઘોળનો એટલે વચ્ચે ગાતો રહું.